ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર જે ત્રીજો છે, આ ભાગ નંબર 3માં ગણિત વિષયનો પાઠ નંબર ચોથો છે ભૂમિતિના પાયાના ખ્યાલો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ 3માં આવતા તમામ એટલે તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર પહેલો, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખવાનો છે. જેમાં પહેલું, પંચકોણમાં વિકિરણની સંખ્યા કેટલી હોય? તેમાં આવશે 5. આપેલ સંખ્યામાં કેટલા રેખાખંડો છે? તેમાં આવશે 10. ત્રણ અસમરેખ બિંદુઓ આપેલા છે, બે બિંદુઓમાંથી કુલ કેટલી રેખાઓ પસાર થાય? તેમાં આવશે 1. આપેલ આકૃતિમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? તેમની અંદર આવશે 6. આપેલ આકૃતિમાં ખૂણો વાય માટે શું લખી શકાય નહીં? તેમની અંદર આવશે ખૂણો PXY. ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં પહેલી રેખાખંડ AB ને સંકેતમાં રેખાખંડ AB વડે દર્શાવાય છે. બહુકોણમાં પાસ પાસે ન હોય તેવા બે શિરોબિંદુઓને જોડવામાં આવે તો તેને વિકિરણ કહેવાય છે. સામાન્ય અંત્ય બિંદુમાંથી ઉદ્ભવતા બે કિરણો ખૂણો રચે છે. વક્રના છેડા જોડાયેલા હોય તો તેને બંધ વક્ર કહેવાય. અનંત લંબાઈ સુધી જતી બે રેખાઓ જે એકબીજાને મળતી નથી તેને સમાંતર રેખાઓ કહેવાય છે. છઠ્ઠું, એકબીજામાંથી અસંખ્ય રેખાઓ પસાર થઈ શકે. સાતમું, બે બિંદુમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થઈ શકે. બે રેખાખંડ એક બિંદુમાં છેદે છે. એક કાગળ પર દોરેલા ખૂણાની ભુજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખૂણાનું માપ બદલાતું નથી. ત્યાર પછી દસમું છે, બે રેખાઓ રેખાખંડ AB અને રેખા CD સમાંતર હોય તો તેને સંકેતમાં રેખા AB સમાંતર રેખા CD તરીકે દર્શાવાય. ખરા ખોટામાં પહેલું આવશે ખોટું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું સાચું, પાંચમું સાચું, છઠ્ઠું ખોટું. ત્યાર પછી આપેલ માહિતીનો ઉપયોગ કરી જવાબ લખવાનો છે. આપેલ ખુલ્લા વક્ર છે કે બંધ, તો પેલું બંધ વક્ર, પછી ખુલ્લું વક્ર, એમના પછી ખુલ્લું વક્ર, આ પણ ખુલ્લું વક્ર છે. ત્યાર પછી તમામ બિંદુઓને રેખાખંડના નામ આપવાના છે. બિંદુઓ છે A, B, C, D અને E. રેખાખંડોના નામ આપણે આપી શકીએ AB, BC, CD, DE અને AE અથવા EA. ત્યાર પછી અહીંયા A, B, C, D, E, F આ બધા બિંદુઓ છે અને રેખાખંડોની વાત કરીએ તો AB રેખા, CD રેખા અને EF રેખાખંડ.
પંચકોણ દોરવાનો છે. ABCDEF દોરી તેના બધા વિકર્ણો દોરે તથા દરેક વિકર્ણનું નામ લખવાનું છે. તો આપણે બધા વિકર્ણોના નામ લખેલા છે. ત્યાર પછી આકૃતિમાં દર્શાવેલા ખૂણાઓને ત્રણ મૂળાક્ષરોનો ઉપયોગ કરી નામ આપવાના છે. ખૂણો 1 બરાબર ખૂણો DBC, ખૂણો 1 વત્તા ખૂણો 2 એટલે ખૂણો EBC, ખૂણો 1 2 3 તો ખૂણો ABC, ખૂણો CBA minus ખૂણો 1 તો ખૂણો ABD. જાતે કરવાનું છે. આકાશના તારાઓ બિંદુ છે, દોરીનો ટુકડો રેખાખંડ છે, ચાર રસ્તા છેદતી રેખા છે, રેલવેના પાટા સમાંતર રેખા છે, ટોર્ચનો પ્રકાશ કિરણ છે, પાંચ બાજુઓથી બનતી બંધ આકૃતિ બહુકોણ છે, પેન્સિલની અણી બિંદુ છે, અંગ્રેજી મૂળાક્ષર એક્સ છેદતી રેખાઓ છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.